નામ ભાઈ તમારું સંજય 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 શું થયું તો ફ્લેટ નાખેલી છે ના આ ઉપર જ ખાલી પેકના લે અંદર કઈ નથી અંદર કંઈ નથી ફેક્ચર છે હા છે હાડકું તૂટી ગયું છે હા ફાઇલ છે એમની થાય છે કઈ છે આપી નહીં ક્યાં હોસ્પિટલ હા કઈ જગ્યાએ ઈલાજ કરાવેલો સરકારી સિવિલમાં એટલા કઈ રીતે થયું તું શું કામ શું કરતા તમે ખોદવાનું ખોદવાનું હા ખાણા ખોદવાનું ખાડા ખોદવાનું કઈ જગ્યાએ ખાણા છે હા ક્યાં છું આણા જેમ કઈ રીતે આમ દસ દસ આપી છે અમે ત્યાં અને રોડ પર ચાલતા ચાલતા જતા એનું બેરિંગ ગયેલું હતું બધું

તો તમને આ તબિયત ખરાબ થઈ તો પછી દાહોદ કેમ ના ગયા તમે દાહોદ બહુ લાંબુ પડે અહીં અઠવાડે અઠવાડે પંદર દાડામાં બોલાવે છે સિવિલ વાળા કેટલો ખર્ચો થયો ખર્ચો તો આમાં નહીં થયો બીજા લોકો છે તેમના પાસેથી બી હજાર રૂપિયા લીધા હતા સિવિલમાં લોહીના પાટલા લાવવા માટે પૈસા લાગતા હતા બીજા કઈ અને આ કેટલા સમય પહેલાં થયું હતું બે મહિનાથી બે મહિનાથી બે મહિના ઉપર થઈ ગયું કાઢવાના છે કે હમણાં રાખવાના છે સોમવારે કાઢવાના છે સોમવારે કાઢવાના હા સોમવારે કાઢીને બીજો રોલ નાખશે આઠથી વધવાનો રોલ નાખશે પછી આ લોખંડ નીકળી જશે આ લોખંડ નીકળી જશે પછી રોલ આવી જશે રોલ જેવું કાળું કાળું એવું આટલું નાખે છે એટલે એનાથી રોજે એક આખો ફેરવવાનો તો અત્યારે તમારે કામ બંધ છે તો અત્યારે કઈ રીતે ચાલે બધું આમ કામ પહેલાં પહેલાં આવે આ બીજા આજુબાજુવાળા છે એમના પાસે પચાસ રૂપિયા માંગીને ખર્ચો અત્યારે શું જરૂર છે તમારે તમારે કઈ જરૂર નથી જવાનું થાય ને આમ તો એનો નહીં લાગતો બે વાર ઓપરેશનમાં ભરાયો ને એ પેલા ઓપીમાં ગયો તમારે ખૂબ નહીં લાગે આપણે કઈ કે છે કે એક બાટલો લાગશે એક બાટલો હજી ધોઈ દેવું તમારી પાસે ડોક્યુમેન્ટ બધા પૂરતા છે બધા ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડ ને એવું બધું આધાર કાર્ડ નથી સાહેબ આધાર કાર્ડ મારા બહેનનું નથી પણ આવ્યું મારું હતું તો કોઈ ગયું નવું કઢાવ્યું ના નહીં કઢાવ્યું હવે કદી મંગાવી લે મેં કઢાવવા માટે કઈ બરોડા છે મોબાઈલ છે તમારી પાસે મોબાઈલ નથી મોબાઈલ નથી કોઈ પાસે ના

તો અત્યારે તમારે રહેવાનું ને અનાજ કરિયાણું ક્યાં બધું તમારું ક્યાં છે મને તો દેખાણું નહીં કહે તમારી પાસે આધાર કાર્ડ નથી ને નહીં હું તમને શેલ્ટર હોમમાં રહેવાની વ્યવસ્થા કરાવી દઉં બધા પરિવારને કે ત્યાં તમે રહી શકો ફ્રીમાં સરકારી જ હોય વ્યસન છે તમારે કોઈ કેમ પણ આદત પડી ગઈ તો ઓછી કરી દેવાય ને સારી નખાય તમે જાતે કમાઈને ખાઓ તો વાત અલગ છે ચાલો પણ અત્યારે આપણી પરિસ્થિતિ એવી છે કે આપડે નથી ને વ્યસન તો ના કરાય ને તો પણ દીકરી નો જન્મથી તમારા ઘરે અને આપણે વ્યસન કરીએ કાલ સવારે કઈક થઈ ગયું જો અત્યારે વિચારો કે ખાલી પગે આ થયું ને તમારે આટલી તકલીફ પડી ગઈ પરિવારમાં તો હવે કાલ સવારે આનાથી વધારે થાય કેન્સર વેન્સર કંઈ પણ થયું તો શું થાય પરિવારનું પાછળ વિચાર્યું કે તો આપણે એ તો એ તો ના કરવું જોઈએ ને એક ભાઈ તરીકે છેલ્લા ઓછું કરી દો તો તમારું સારું છે મને કોઈ પેલું નથી કે ચાલો તો તમે ઓછું કરી દો તો વધારે સારું અત્યારે અમે લોકો ઉધના પાંડેસરા રોડ પર છીએ અને જ્યાંથી મને આ સુધીરભાઈ જે આપણા વિડીયો જોવે છે એમના દ્વારા કોલ આવેલો અને આ જે પાછળ જે વ્યક્તિ અને જે આગળ વિડીયોમાં તમે જોયું મને કોલ આવેલો અને એમને ફોટોસ વિડીયોઝ મોકલેલા કે આ વ્યક્તિની હાલત ખરાબ છે અને આપણાથી જે પણ થાય એ આપણે કંઈકને કંઈક મદદ કરીએ તો તમને સુધીરભાઈ કઈ રીતે વિચાર આવ્યો કે હું સેન્ડ કરું વિડીયો અને આપણે એમની મદદ કરીએ આમાં એવું હતું કે મેં અહીંયાથી નીકળતો હતો અમારા ડેલી રૂટ છે તો આ ભાઈને મેં મુલાકાત કરી રસ્તા વચ્ચે તેમનો પગ તૂટેલો જોઈ લો મેં તેમને પૂછ્યું કે તમારે કેવી રીતે થયું છે એમનો બનાવ જાયનો પછી એમણે કીધું કે આવવાનું જરૂર છે પછી એમના વાઈફ પ્રેગનેન્ટ હતા એમને એક દીકરીનો જન્મ લેલો કે આ ભાઈને મેં કોન્ટેક કર્યો કે આ સેવાભાવી માણસો છે સંસ્થા ચલાવે છે તો એમને મદદ કરશે આપણો પણ કે આપણે એમને અમારા સુધી પહોંચાડ્યા અને આજે અમે એમને પાછી અત્યારે આવ્યા છે એમની સાથે બધી વાતચીત કરી મૂળ રહેવાથી ગોધરાના છે અને મધુરી કામ કરીને જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને અહીંયા જે પણ સરકારી ખાલી પ્લોટ હોય કોઈ પણ જગ્યાએ ત્યાં રહેતા હતા પરંતુ અમુક કારણોસર એ જગ્યા બંધ કરી હોવાથી હાલમાં એ ત્યાં ફૂટપાથ ઉપર રહે છે અને કંઈક અડાજણમાં કામ કરતા હતા અને ત્યાં બસ એક્સિડન્ટમાં એમનો પગ જે હતો એ ફ્રેક્ચર થઈ ગયો હતો અને હાલમાં પણ સળિયા નાખાવેલા છે લગભગ નેક્સ્ટ વીકમાં સળિયા નીકળી જશે જેનો સંપૂર્ણ ખર્ચ સરકારી હોસ્પિટલમાં કરે છે અને અહીંયા જે રહે છે તો આસપાસના લોકો અથવા આવક જાવક દ્વારા જે પણ લોકો થોડી ઘણી મદદ કરે એનાથી એમનું ચાલે છે અને એમનું પરિવારનું ઘર ગુજરાન ચલાવે છે હાલ એમના ઘરે દીકરીનો જન્મ થયો છે તો ફૂલ નહીં તો ફૂલની પાકડી રૂપે રકમ છે એ હું રકમ અત્યારે એમને હું ગુડવિલ તરીકે એક વીસ તરીકે અત્યારે હું એમને આપતો જાઉં છું બાકી તો એમને હાલમાં અનાજ કરિયાણાની વગેરેની કોઈ જરૂર છે નહીં તો તે પણ છે આપણે એમને અત્યારે મદદ કરીએ અને એમના દીકરી માટે આપણે એમને સપોર્ટ કરીએ તમે કીધું ને અત્યારે અનાજ કરિયાણું તો તમને બધેથી મળે છે તમને આવક જાવકમાં કોઈ લોકો દ્વારા થોડો ઘણો સપોર્ટ પણ મળે છે આજે લક્ષ્મીનો ઘરે તમારા ઘરે જન્મ થયો છે ને તો અત્યારે આ જે પણ મારી પાસે રકમ હતી ને અત્યારે હું અત્યારે તમને આપતો જ આવ આ આ રકમને સારા કામે વાપરજો દીકરી માટે દીકરા માટે અનાજ કરિયાણામાં જ્યાં પણ જરૂર પડે ને ત્યાં સારા કામમાં વાપરજો કોઈ ખોટી જગ્યાએ ખોટા વ્યસનમાં વાપરતા નહીં ધ્યાન રાખજો બાળકનું અને બધાનું ધ્યાન રાખજો